એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. સુરતમાં વહેલી સવારથી જ ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. પોદાર માર્કેટ નજીક આવેલા ગરનાળામાં ટ્રક ફસાઈ જતા આખરે ગરનાળું બંધ કરવાની સ્થિતિ સર્જાઈ. સુરતમાં છેલ્લા ચોવીસ કલાકમાં નવથી દસ ઇંચ વરસાદ ખાબક્યો છે. સ્ટેશન પર આવેલા ગરનાળામાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા હતા. Gujarat કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું. રાજ્યમાં તાજેતરમાં યોજાયેલા પેટા ચૂંટણીમાં હારની જવાબદારી સ્વીકારીને રાજીનામું આપી દીધું છે. નોંધનીય છે કે વિસાવદર અને કડીના પરિણામને શક્તિસિંહ ગોહિલે આઘાતજનક ગણાવ્યા. હવામાન વિભાગ અનુસાર ahmdabadમાં રથયાત્રાના દિવસે એટલે કે સત્યાવીસ જૂને મેઘરાજા મહેર વરસાવી શકે છે. હવામાન વિભાગે આ દિવસે યલો એલર્ટ જાહેર કર્યું છે. આગાહી મુજબ હળવો વરસાદ વરસશે તો રથયાત્રાના દિવસે ભક્તોમાં ઉત્સાહના ચાર ચાંદ લાગી જશે. ગુજરાતમાં આજે સાંજે છ વાગ્યા સુધીમાં એકસો ને પાંત્રીસ તાલુકામાં વરસાદ વરસતા મેઘમહેરની સ્થિતિ જોવા મળી. Surat શહેરમાં સૌથી વધુ નવ પોઈન્ટ ત્રેપન ઇંચ વરસાદ નોંધાયો. કામરેજમાં સાત પોઈન્ટ છત્રીસ ઇંચ વરસાદ, પલસાણામાં છ પોઈન્ટ ત્રણ ઇંચ, બારડોલીમાં ચાર પોઈન્ટ આઠ ઇંચ, ડોલવણમાં ચાર પોઈન્ટ ઓગણત્રીસ ઇંચ અને ઓલપાડમાં ચાર પોઈન્ટ એકવીસ ઇંચ વરસાદ પડ્યો હતો. સુરતના નવસારી બજારમાં સ્કૂલ વાન ફસાઈ જતા બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વાનમાં સવાર તમામ બાળકોને ફાયરની ગાડીમાં બેસાડીને રેસ્ક્યુ કરવામાં આવ્યું. દસ જેટલા બાળકોને ફાયરના જવાનો દ્વારા વાલીઓને સોંપવામાં આવ્યા. Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા આજથી શરૂ થઈ. ત્રણ જુલાઈ સુધી આ પૂરક પરીક્ષા યોજાશે. રાજ્યના અડસઠ ઝોનના એકસો ને બાર કેન્દ્રોમાં છસો ને છેતાલીસ બિલ્ડિંગમાં પરીક્ષાનું આયોજન કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને Gujarat વહીવટી સુધારણા પંચ જીએઆરસીનો ત્રીજો અહેવાલ સોંપાયો. અહેવાલમાં ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વ્યવસ્થાત્મક સુધારાઓના માધ્યમથી પારદર્શી, ઝડપી અને સિટીઝન સેન્ટ્રિક ગવર્નન્સ સુનિશ્ચિત કરવાની ભલામણોનો સમાવેશ કરવામાં આવ્યો છે. સરસપુર મોસાળ મંદિર ખાતે ભગવાન જગન્નાથને વાસણાના મનીષભાઈ ત્રિવેદીના યજમાન પરિવાર દ્વારા મામેરું અર્પણ કરાયું. ભગવાન જગન્નાથની એકસો ને અડતાલીસમી રથયાત્રા આગામી સત્યાવીસ જૂનના રોજ યોજાશે. અલૌકિક મામેરાના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. ગુજરાતના રાજકારણમાં ભાજપ માટે નવો વળાંક આવ્યો. રાજ્યના ચાર મુખ્ય ઝોનમાં વહેંચાયેલા રાજકીય પરિદ્રશ્યમાં ઉત્તર દક્ષિણ Gujarat પર પકડ મજબૂત થતી દેખાઈ રહી છે, જ્યારે દેખીતી રીતે જ સૌરાષ્ટ્રમાં ભાજપની નેતૃત્વ ક્ષમતામાં ઘટાડો નોંધાયો છે. આ કારણે ભાજપે વિસાવદર બેઠક ગુમાવી દીધી. જોકે ભાજપ કડી બેઠક બચાવવામાં સફળ રહી છે. પ્રધાનમંત્રી narendra modiએ મ્યુઝિયમ અને લાઇબ્રેરી સોસાયટીની સુડતાલીસમી વાર્ષિક સામાન્ય સભામાં હાજરી આપી. પ્રધાનમંત્રીએ છોડ વાવીને પર્યાવરણીય સંરક્ષણ અને ટકાઉ વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર.
ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.